રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7, 7:30 જેવું થાય છે ને આપણે બપોર સુધી જવું વાડીએ. બપોર સુધી મગફળીમાં દવા છાંટવી છે ને મીરા હારું ગાજર કાઢતા આવી, એટલે એવું કામ કરવાનું છે. હાલો તો હું મીરાના દર્શન કરી લઉં, તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય ગૌ માતા. મીરા અમારા સામેથી દર્શન દેવા આવી જજો. જય ગૌ માતા. મીરા બાંધી થાય શાંતિથી. મીરાનું દોવાનું કામ ને વાસીદું થઈ ગયું બધું કમ્પ્લીટ. ને નંદી મહારાજ અહીં બાંધ્યો છે. નંદી, એ નંદી, હાલે હાલ. જો હમણાં તો ગાજર વારી જ હાલે ધબ ધબાટી. કાલે કાઢતા આવ્યા ત્રણ ચાર પૂરા જો પીડા. આપણે સણાના ખારિયાને થોડીક ચોખવટ કરી દઉં તો સણાનું ખારિયું છે ને એટલું જ છે. અને એ અમારે છે ને અડધું વાતર હતું ને સણા, એનું જ ખારિયું ટૂંકમાં અહીંયા આવ્યું છે ને. અમારે શીણા દાદા હતા નહીં અને એનું ખારિયું ખાતે નહીં. બાકી મગફળીનો ભૂકો જ છે. એક ભાઈ કહેતા કે સણાનું ખારિયું ન ખવડાવાય, કારણ કે દૂધના ઢોર હોય એટલે ન ખવડાવાય. પણ ઝાઝું તો છે ને ગાજર અને ભૂકો અને મકાઈ આવું જ ખાય છે. બાકી શેણાનું ખારિયું તો હોય ને તો આમાં કોરું કરવા થાય એમ, બાકી બીજું કોઈ મતલબ નથી. અને આને કંઈક કંઈક ટપુડાને નાખે ને એટલે સાટે કા. જો કાનો એ રમે કાકાનું શું કરે? હાલો કયો રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
તારે આવું છે? ક્યાં હોય? ઓફિસે?
ઓફિસે નહીં.
તો
તમે વાડીએ જાઓ ને તો હું જઈશ.
હમ ઓફિસે નથી આવું તારે?
ના.
કેમ?
ના, વિડીયો ઉતારવાનો બહુ શોખ મને.
તને બહુ શોખ એમ? હે વાડીએ?
મને વાડીએ બહુ વિડીયો ઉતારવાનો.
તે તારે આવું છે?
હા.
હે?
કાલ કેવું ઉતાર્યો?
કાલ ઉતાર્યું તને?
હા.
હે કે આદિ ઉતારે?
ઉતાર્યો. હા.
એમ હાલ આવી ગયા, હાલ હો.
હા. તમે ગાજર ઉપાડવા હોય ને, ગાજર ઉપાડીને પછી છે ને આ દોરીને એમાં બાંધી દેજો હો.
હા હા હા. જો બા બેઠા છે કાબા?
બેઠા જો, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
જો બા બેઠા છે અને આ તો મહેમાન પાછા
તો મહેમાન તો
પાછા રાતે આવ્યા કા?
હા, રાતે આવ્યા ને 10 વાગે.
પાછું વહી જવું છે હોતે? કેમ તે ધક્કો ખાધો આવ્યા અને પાછું વહી જવું છે ને?
આમ જવાનું છે ને પાણી ઢોરમાં.
ક્યાં?
કરિયા.
તે કરિયા જવાનું છે એટલે પાછું
પાણી ઢોર છે.
તે એટલે ત્યાંથી પાછા હવે જુનાગઢ જવાનું કે પાછા અહીં વી
હા, વિયો આવે પછી જાય.
ઠીક, પાછા જુનાગઢ જાઓ પછી સુરત જવું?
પછી જવાનું સુરત.
દીદી તેડીને જાય ને
ઠીક, સુરતને તો હજી વાર લાગશે જાજી.
દીદીને લઈ જવાનું.
જીયાની વાટે છે.
જીયાને જાજી વાર લાગશે. કેટલી તારીખે આપણે
12 તારીખે છે.
પરીક્ષા સારું? 12 તારીખે થઈ.
ત્યાં રોકાવાનું છે અમે દાતાર બાપુ.
ક્યાં? દાતાર બાપુએ
એ 18 તારીખે જ માંડ આવવા દે.
ઠીક, હા તે કાંઈ વાંધો નહીં, બીજું શું હોય.
એમ થાય રોકાવું. હા,
હા,
હા.
એટલે દાતાર બાપુ એ સેવા કરવા જાય છે, જેના એનાથી ટૂંકમાં બને ને એવી સેવા કરે છે.
હમ.
કાં વર્ષો ત્યાં જાય છે.
હા
એટલે આવું નવરાય નવરાય હોય ને ત્યારે જાય અને વળી પાછું કામ હોય એટલે વી આવે, એવું ટૂંકમાં થતું હોય. બાકી જેટલી જો કોઈ માણસો હાલીને જતા હોય તો એને પાણી પાવાનું છે, કોઈ અન્નક્ષેત્ર હાલતું હોય ત્યાં જમાડવાના છે, આ તે વસ્તુ એવી સેવા ટૂંકમાં કરવા જાય છે.
હા, જમાડવા.
એટલે બાપુના ખાસ માણસ છે. કા ક્યાં બાપુ છે અત્યારે ત્યાં?
ભીમજી બાપુ.
ભીમજી બાપુ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
શું કામકાજ આજ કરવાનું છે?
કામ કચરા પોતા બધું બાકી છે.
કચરા પોતાને એવું બધું બાકી છે.
હા
અને ભાઈ ગયો તો દૂધ દેવા. બેન તો ભણવા વહી ગઈ ને.
હા, એ વહી ગઈ જીયા.
અને અહીંયા હાલે છે જો ઠામ વાસણ માંજવાનું કામકાજ,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
ઠામ વાસણ માંજવાના પછી કપડાં ધોવાના ને એવું કામકાજ છે. કેમ વાડીએ કાંઈ જવાનું છે નહીં.
હા.
જો ભાઈ જો બાની તૈયારીઓ કરે છે આપણે ગાજર ને બીટ પીલવાની. કેમ
આવો ઢોર આવી છે આપણે. રામ રામ ને સીતારામ બધાને.
પણ આપણા લઈ લ્યો ને, આપણા લઈ લ્યો ને.
કાલે મૂકી દઉં.
આ ક્યાં છે?
નહીં, ઈ બીજાના છે.
આવો શેતામાં દીકરો હે, શેતામાં દીકરો.
હે ક્યાં છે તમે?
રોડિયોનું ઘર મેરી એરી મેરી રોજ એની એની ઘરે હું રમવા જતો.
છે હાલ તાર આવું ને? હાલ તો થા મોર સાયકલ લઈને જવું છે કે?
ઉભા રહ્યો, આમાંથી ને તાજું લેતી આવું ગાજર.
હે સાયકલ લેવી છે
હેલિકોપ્ટર.
હું તો.
કે ટ્રેક્ટર લઈ લેશો?
સાયકલ લઈને જવું છે કે આ સાયકલ સારી?
મિત્રો આપણે વાડીએ પૂગી ગયા છે ને વાડીએ છે ને જો આજ આવ્યો છો ને આજ તો છે ને કપડાં બદલાવાનો ટાઈમ નથી, નાહવાનો નહોતો કાલ સાંજે. એટલે ક્યારેક ક્યારેક એવું થતું હોય અને નાવાનો કાલ વખત જ નહોતો, સાંજે થઈ ગયું હતું મોડું ને એવું બધું હતું. એટલે ક્યારેક ક્યારેક અમારે તો ભાઈ ખેડૂત દીકરા હે, ક્યારેક ક્યારેક ન હોતે ટાઈમ મળે. અને આપણે મગફળીમાં દવાનો રાઉન્ડ ચાલુ છે. મગફળીમાં દવાનો રાઉન્ડ અહીં બની ગયો છે અને 4 વસ્તુ આપણે નાખી છે.
એમાં આ છે ન્યુટ્રીબોલ ખાતર, કે આ પોષક તત્વો બધાય, અને આ છે ફૂગનાશક ટેબુ સલ્ફર, આ છે સીની એટલે કે થ્રિપ્સની, અને આ છે ઝપાટો, મસી અને તડતડિયા બધાય લીલી સફેદ બધાય આવી જાય આ રીતની. આ 20 ml, આ 20 ml, આ 30 ml અને ઓલું છે 6 પંપનું. એટલે 6 પંપ આપણે મગફળીમાં થાય છે. જો રાઉન્ડ બની ગયો છે, આમાં રાઉન્ડ બની ગયો, અને અમે આ જ રીતે બનાવતા હોય દર વખતે, એ તો તમે બધા વિડીયોમાં જોવો જ છો, આ જ રીતનો બનાવતા હોય. હવે પંપ અડધો ભરીને પછી આ ડબલું એક નાખીને પછી છાંટી આવવાનો, પાછો અધૂરો ભરેલો પૂરો કરીને પછી છાંટી દેવાનો એમ. મિત્રો, આપણે મગફળીમાં દવા છાંટતા તે છટાઈ ગઈ છે અને મગફળી જો હવે કંઈક આવી થઈ ગઈ છે. જો મગફળી તો હાઈ ક્લાસ થઈ ગઈ, કંઈ વાંધો નથી. અહીંયા પાંદડા દાઈ જશે થોડા થોડા, આ બાજુ કોક કોક પાંદ દાઈ જશે, કારણ કે અહીંયા ઘઉંવાળું બાજુમાં હતું એ હરગાયું એટલે કોક પાંદડામાં દાજ પડી, કંઈ વાંધો નહીં. અને મગફળીમાં જે આપણે દવાનો રાઉન્ડ ચાલુ હતો એ થઈ ગયો છે અને મગફળીમાં હવે ગોગડાઈ પણ મીંડા જ થવા. તમને બતાવું એકાદો છોડવો ઉપાડીને. હજી ખાવું તો ન થયું હોય, પણ ઓમ ટૂંકમાં ગોગડા મીંડા જ થવા એમ. આ રીતના હે.
અને હવે ભૂંડની પણ ધ્યાન રાખવી જોઈએ, નકર ભૂંડ જો આવી જાય તો આ ગોગડા મીડાન થવા પોપટા, એટલે ભૂંડ આવે અને ભૂંડના રખોલાય પણ હવે ચાલુ થાય. અને તારે બાંધી દેવું આપણે એક બે દિવસમાં નવરા થાવું ને એટલે ફરતા શેઠે લાકડીયું ખોડીને. અને આ બાજુ તો પીઠડા છે જ આપણે, એટલે આ બાજુ તો બાંધેલા જ છે બે તાર, પણ ઓલી બાજુ પણ ત્રણ શેઠે બાંધવા દો છે, એટલે એ બાંધી દેવું નવરા થાવું ને એક બે દિવસમાં, એટલે બહુ ઓછા રખોલા કરવા પડે. બાકી તો આ રીતનું છે. હાલો, અને પાણીની જો વાત કરીએ ને તો પાણી કૂવામાં હવે થઈ રહ્યું છે. કૂવામાં કદાચ 2-3 કલાક હાલતું હોય, બાકી તો હવે બોર જ વેતા કરી દીધા છે. આપણો વેતો કરી દીધો છે અને બ્રિજેશભાઈનો પણ વેતો કરી દીધો છે. એટલે અત્યારે પાણી જાય છે દિનેશભાઈનામાં, આપણા બોરનું જાય છે કૂવામાં અને વાડીની મોટર એનામાં જાય છે. અને એનો બોર ટૂંકમાં ન્યા ભેગું છૂટું હાલે, જેમ આપણે કેમ છૂટું હાકી એવી રીતે ભેગું હાલે એટલે પાણી ઉકલે. વાડીનું ને બોરનું બે ભેગું કરે ને એટલે પાણી જાય દબે. એટલે અત્યારે તે જ રીતે હાલતું હોય. આપણું પી ગયું એટલે બ્રિજેશભાઈનામ ગયું, બ્રિજેશભાઈનું પી ગયું એટલે દિનેશભાઈનામ ગયું, અને દિનેશભાઈનું પણ આજ 2 કે 3 વાગે લગભગ પી જાહે, એનું પી જાય પછી સીધું પાછું આપણામાં આવી જાય. લાતથી પાછું પાણી લાગી જવાનું રહે. તો તમને બતાવું આપણા બોરનું પાણી કૂવામાં જાય છે. મિત્રો, આપણે કૂવો છે 103 ફૂટ, પણ અમારે 4 હૈયારો થાય. બ્રિજેશભાઈ, દિનેશભાઈ, અમે અને અમારા કાકા, 4 હૈયારો કૂવો થાય. અને ટૂંકમાં કૂવામાં જો આ મોટર રહી વાડીની, એ અમારી અને અમારા કાકાની છે, ઓલી દિનેશભાઈ અને બ્રિજેશભાઈની છે. અને આ બોર રહ્યો એ અમારો હુવાંગ છે, મારા કાકાનો ભાગ નથી આમાં ટૂંકમાં, એ આપણો હુવાંગ એટલે કે કાકાનો ભાગ આમાં નથી. અને આમાં ઓલા બે ભાઈનો હૈયારો છે, એ અત્યારે પાણી એનું નથી આવતું, બાકી નકર એનું આપણામાં પાણી હાલતું એટલે એના પાણી પણ આવી જાય અને આપણું આમ છૂટું થઈ જતું હોય. તો આપણે આ બોરનું પાણી જાય કૂવામાં, આમાં કંઈ દેખાય નહીં, અંધારું છે, બાકી તો આ કૂવામાં જાય જાય એટલું પાણી આવે છે. અને બોરના પાણીની વાત કરીએ તો બોરનું પાણી છે અમારે મીઠું એકદમ. પોરે આપણે ઘણા ફેરું વિડીયોમાં કીધું હતું અને વણી પાછા કહી દઈએ કે કોઈ નવા વ્યૂઅર હોય એને ખ્યાલ આવી જાય. અને કૂવાની જો વાત કરીએ ને તો કૂવામાં અમારે ડેમમાં બાજુમાં ડેમ છે, એ ડેમમાં પાણી હોય ને ત્યાં સુધી જ કૂવામાં હોય, ડેમમાં જેવું ગયું એવું કૂવામાં પતી જાય. એટલે બોરના પાણી ટૂંકમાં છે ને અમારા આ વિસ્તારમાં જ, પછી આમ ગામની ઉગમણી સીમમાં જાઓ એમાં કૂવાના પાણી છે, કારણ કે એમાં ભાદર કેનાલ આવે અને સુરવો કેનાલ આવે અને સાકરોડી કેનાલ આવે, 3 કેનાલો આવે, એટલે એમાં કૂવાના પાણી. અને ક્યાંક ક્યાંક પાછો હોય છે ગુંડા છે એમાં બોરના પાણી હોતી છે. એટલે બોર અમારે અહીંયા બોરનું તર છે ને 600 ફૂટનું આજુબાજુ, 600, 700, 750, પછી એ રીતનું તર છે. પાણી તો આમ આવી જાય 250, 300 આવી જાય, પણ સારું પાણી જોતું હોય કાયમી મોટર હાલે એવું તો 700, 800 ફૂટ કે 1000 ફૂટ જવું પડે.
બાકી તો એ રીતનું બધું છે. અને પાણી અમારા આ એરિયામાં થોડાક 10 ખેતરમાં પાણી મીઠા છે, પછી આમ થોડાક જાવ એટલે એમાં થોડાક મોરા હોતી છે. અને મિત્રો, આપણે ખેતીવાડીમાં છે ને સૌથી મુશ્કેલી કામ હોય ખેતીવાડીમાં અને પશુપાલનમાં. પશુપાલનમાં સૌથી મુશ્કેલી કામ હોય તો ગાજર ઉપાડવા, ગાજર કાઢવા, એટલે કે એ થોડુંક અઘરું કામ થઈ પડે. જે જૂના લોકો છે એને તો આવડતું હોય કોઈ છે કેવી રીતે કાઢવા, પણ હું તો જો કે ખેતી કરું તોય પણ મને નથી આવડતા કેવી રીતે કાઢવા. એ કોઈ છે આપણે કીધે નીકળે ખરા, પણ ટૂંકમાં હે ને ભાંગી જાય, કોઈ તૂટી જાય, કોઈ અડધું નીકળે, કોઈ તૂટી જાય, એવું હોત થતું હોય. પણ આપણે હાવ નવી રીતથી વાવેતર કર્યું છે. ઘણા લોકો કરે છે હોતે, પણ ઘણાને ખબર ન હોય, કરતા હોય અમુક લોકો પણ ખબર ન હોય. અને પશુપાલન છે ને, પશુપાલન વિના ખેતી નકામી અને ખેતી વિના પશુપાલન નકામું, બરાબર. તો ઘણાને ખેતી હોય એને પશુપાલન નથી, અને પશુપાલન જેને હોય એને ખેતી અમુકને નથી હોતી. પણ જેને પશુપાલન છે એને ખેતી નથી, એને નિભાવવા ઢોર એ બહુ અઘરી વાત હોય, કારણ કે કાયમ વેસાતું લેવું, કાયમ કોકના શેઢે જવું, એ પણ બહુ મુશ્કેલીવાળું કામ થતું હોય. પણ પશુપાલનમાં ખાસ કરીને ગાજરનો જે સારો રહ્યો એમાં એ તમારું વરસ દિવસમાં એક મહિનો ગાજર ખાઈ લે તમારું પશુ, તો એ છે ને એનો રંગ અને રૂપ આખું બદલી જતું હોય. તો એવા જ પાકની આજે આપણે વાત કરીએ તો ગાજર આપણે તો મીરા એક જ છે અને એનું વાસરડું બે છે, પણ એ મીંડું ખાવા એટલે હવે બે મોઢા જ ગણાય. તો ગાજર આજે આપણે કાઢી છીએ વગર કોઈ છે અને કેવી રીતે ઉપડે છે એ તમને બતાવું. તો આ ગાજર છે આપણે હોહરવા બે વાતર વાવેલા છે, પણ વાતર નથી બાંધ્યા આપણે, એમનામાં સાહ કરી નાખ્યા છે. કેવી રીતે આગળ ન્યા જઈને તમને સમજાવું કે આ વાતર નથી બાંધેલા. આમાં પહેલાં બે વાર દાંતી મારી દીધી હતી અને લાહુ કરીને આપણે ગાજરનું વાવેતર છાંટી દીધા હતા. એનો વિડીયો છે હોતે, એ ન જોયું હોય તો જોઈ આવજો, બરાબર, કેવી રીતે આપણે વાવેતર કર્યું હતું. એટલે એમનેમ પાછા છાંટીને પાછી દાંતી ફેરવી દીધી હતી, એટલે કે એમને પાણી સાહમાયેલું જાય અને ગાજર બધાય પારે ઉગે એમ. તો આ રીતના ગાજર નીકળે છે, કોષથી નહીં પણ હરહ. જુઓ તમે, આખે આખું ગાજર વી આવે, આમાં કોષ ક્યાંય જોતી નથી અને હાથે જ ઉપડી જાય. હાથે તમે આમ ખેંચો એટલે આખે આખું ગાજર નીકળી જાય. જો આ ચાર પૂરા કાઢેલા છે, જુઓ તમે, આ રીતના કોક ભાંગે કોક તૂટે હોતે એનાથી કંઈ મૂંઝાવાનું ન હોય. બાકી તો ઉપાડવામાં હાવ સરળ. તમે આગળ જુઓ, તમને બતાવું. આ રીતે ઉપડે, હાથે જ ઉપડી જાય. જો ક્યાંય નથી અણી ભાંગતી. અને ખાસ ગાજરમાં જો આ જરાક અણી ભાંગી જાય ને તો એ છે ને ખરાબ દેખાય, એ ન હોવું જોઈએ. બાકી તો હાથે જ બધાય ગાજર ઉપડી જાય છે. કોક પછી તૂટતું હોય તો એ પછી એક વાત અલગ છે, બાકી તો હે ને મસ્ત ગાજર ઉપડે છે આ રીતના.